ગુજરાતમાં ત્રીજા તબક્કામાં યોજાયેલી લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે અને હવે ચાર જૂનના રોજ મતગણતરી એટલે કે પરિણામની રાહ જોવાઈ રહી છે. ત્યારે ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવવા ઉમેદવારો સાથે પાર્ટીના પદાધિકારીઓએ અને તેમાં પણ કાર્યકર્તાઓની મહત્વની ભૂમિકા રહી છે. ત્યારે આ ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે સતત બે માસ જેટલી તનતોડ મહેનત કરનાર કાર્યકર્તાઓનો આભાર માનવો જ પડે, જેને લઈ બનાસકાંઠા લોકસભા ભાજપાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ દાંતા વિધાનસભા બેઠકના કાર્યકર્તાઓને પક્ષના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ સાથે આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો હતો અને તેમાં પણ ખાસ કરીને રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજના થકી પક્ષનો પ્રચાર પ્રસાર કરી મતદારોને મત આપવા માટે પ્રેરિત કર્યા હતા, જેને લઈ આ વખતે દાંતા મત વિસ્તારમાં મતદાનમાં પણ વધારો નોંધાયો હતો. કરવામાં આવેલી આ તમામ કામગીરીનું પરિણામ આગામી ચાર જૂને આવશે, તે તમામની મીટ પરિણામ ઉપર વળી છે. રેખાબેને જણાવ્યું હતું કે લોકોએ રાષ્ટ્રવાદી અને રાષ્ટ્રહિતને ધ્યાને રાખી મતદાન કર્યું છે અને આ વખતે પણ પરિણામ બે હજાર ઓગણીસનું પુનરાવર્તન થશે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ડોક્ટર રેખાબેન ચૌધરી જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ જે બીજી માર્ચથી લઈને સાત મે સુધીના લાંબા સવા બે મહિનાના સમયમાં જે ખડે પગે જે મહેનત કરી છે એ બદલ એ કાર્યકર્તાઓ અને મારી સાથે પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે જોડાયેલા સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને લોકોએ રાષ્ટ્રવાદ, રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે એવું મારું માનવું છે. મોદી સાહેબને ધ્યાનમાં રાખીને મત આપ્યા છે અને મોદી સાહેબની જે યોજનાઓ જે જિલ્લાના જન જન સુધી પહોંચી છે એ બધાને ધ્યાનમાં રાખીને લોકોએ મત આપ્યા છે. એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગુજરાતમાં જે રીતે બે હજાર ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ બેઠકો જીત્યા હતા એ જ રીતે એનું પુનરાવર્તન પણ બે હજાર ચોવીસમાં થવાનું છે અને બનાસકાંઠા વતી પણ અમે ભવ્ય વિજય મેળવી અને બનાસવાસીઓ મોદી સાહેબને એક કમળ જરૂરથી અર્પણ કરશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.